આગામી તારીખ ચાર જૂનના રોજ બારડોલી લોકસભા બેઠકની મતગણતરી સોનગઢ કોલેજ ખાતે યોજાનાર છે, ત્યારે આજે મતગણતરીની રૂપરેખા આપવા માટે તાપી સેવા સદન ખાતે ચૂંટણી અધિકારીની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ. દેશભરમાં ચોથી જૂને લોકસભાની ચૂંટણીનું પરિણામ જાહેર થનાર છે, ત્યારે તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે બારડોલી લોકસભા બેઠકની મતગણતરી ચાર જૂનના રોજ યોજાનાર છે, જેમાં ઈવીએમની મતગણતરી અઠ્ઠાણું ટેબલ પર થશે, જ્યારે બેલેટની ગણતરી અઠ્યાવીસ જેટલા ટેબલો પર થનાર છે. જે મતગણતરી દરમિયાન સત્તરસોથી વધુ અધિકારી અને કર્મચારીઓ પોતાની ફરજ બજાવશે, જેમાં સાત વિધાનસભા મત વિસ્તારની અલગ અલગ એકસો સાઠ રાઉન્ડમાં મતગણતરી થશે. ઉલ્લેખનીય છે કે આ બારડોલી બેઠકની મતગણતરી અંદાજિત ત્રણ વાગ્યા સુધીમાં થતા ચિત્ર સ્પષ્ટ થઈ જશે, જે અંગે પત્રકાર પરિષદ યોજી ચૂંટણી અધિકારી દ્વારા માહિતી અપાઈ હતી.
તારીખ ચાર છ ચોવીસના રોજ સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સોનગઢ ખાતે ત્રેવીસ બારડોલી લોકસભાની મતગણતરી શરૂ થનાર છે. સવારે આઠ વાગે મતગણતરી શરૂ થશે. કુલ તેર લાખ સત્યાવીસ હજાર છસો ને અઠ્યાવીસ મતોની ગણતરી થનાર છે તથા પંદર હજાર સાતસો પોસ્ટલ બેલેટ, જેમાં નાઇન્ટી એઇટ ઈવીએમના ટેબલ્સ હશે તથા ટ્વેન્ટી એઇટ પોસ્ટલ બેલેટ કાઉન્ટિંગના ટેબલ હશે. ઓગણીસથી લઈને આડત્રીસ, એટલે કે ઓછામાં ઓછી નાનામાં નાની વિધાનસભા છે ત્યાંથી લઈને મોટા મોટી વિધાનસભામાં વધારે thirty seven thirty seven round સુધી મતગણતરી ચાલુ થનાર ચાલુ રહેનાર છે.
સર, કેટલા કર્મચારીઓ આ કામગીરીમાં જોડાશે?
કુલ સત્તરસો ને સોળ કર્મચારીની ફરજ પર હશે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.